અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટર પ્રશાંત વજીરાણીના તાર કડી સુધી પહોંચ્યા. કુખ્યાત ડોક્ટર પ્રશાંત વજીરાણી કડીની ભાગ્યોદય હોસ્પિટલ સાથે હતા જોડાયેલા. ડોક્ટર પ્રશાંત વજીરાણી ભાગ્યોદય હોસ્પિટલના કાર્ડિયાક વિભાગની કોર ટીમમાં હતા સામેલ. કુખ્યાત ડોક્ટર 2.5 વર્ષથી દર્દીઓને તપાસી ઓપરેશન કરતો હતો. ખ્યાતિકાંડમાં નામ આવતા હોસ્પિટલે વસંત વજીરાણી સાથે છેડો ફાડ્યો. ડોક્ટરના નામ પર, ડોક્ટરની નેમ પ્લેટ પર પટ્ટી મારી આબરૂ બચાવવાનો કરાયો પ્રયાસ. તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટર પ્રશાંત વજીરાણીના તાર કડી પહોંચ્યા. કુખ્યાત ડોક્ટર પ્રશાંત વજીરાણી કડીની ભાગ્યોદય હોસ્પિટલ સાથે હતા જોડાયેલા. ડોક્ટર પ્રશાંત વજીરાણી ભાગ્યોદય હોસ્પિટલના કાર્ડિયાક વિભાગની કોર ટીમમાં હતો સામેલ. કુખ્યાત ડોક્ટર 2.5 વર્ષથી દર્દીઓને તપાસી ઓપરેશન કરતો હતો. ખ્યાતિકાંડમાં નામ આવતા હોસ્પિટલે વસંત વજીરાણી સાથે છેડો ફાડ્યો. ડોક્ટરના નામ પ્લેટ પર પટ્ટી મારીને આબરૂ બચાવવાનો કરાયો પ્રયાસ. તો ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટર પ્રશાંતના તાર કડી સુધી પહોંચ્યા.
ખ્યાતિ હોસ્પિટલના જે કુખ્યાત ડોક્ટર છે પ્રશાંત વજીરાણી, જેમનું અત્યારે કડી પોલીસ સ્ટેશનમાં બે ફરિયાદમાં આરોપી તરીકે નામ આવેલું છે, તે પ્રશાંત વજીરાણીના તાર ક્યાંક ને ક્યાંક ભાગ્યોદય હોસ્પિટલ સાથે જોડાયેલો હોવાની એક માહિતી સામે આવી છે. તેમાં કડીની જે ભાગ્યોદય હોસ્પિટલમાં કાર્ડિયાક ડિપાર્ટમેન્ટ આવેલું છે, બીઆરએસ કાર્ડિયોલોજી કરીને, તેમાં પ્રશાંત વજીરાણી છેલ્લા 2.5 વર્ષથી નિયમિતપણે અહીંયા આવતા હતા, તેમજ જે દર્દીઓ છે દર્દીઓને તપાસતા હતા, તેમજ તેમના ઓપરેશન કરતા હતા. અત્યારે હાલ બી ઇન્ડિયાની ટીમ અત્યારે પહોંચી છે કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. અહીંયા કડીની ભાગ્યોદય હોસ્પિટલનો જે કાર્ડિયાક ડિપાર્ટમેન્ટ છે તે કડી ભાગ્યોદય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ રોટરી કાર્ડિયોલોજી વિભાગ દ્વારા અહીંયા સંજીવની સુપર સ્પેશિયાલિટી કેથલેબ દ્વારા આ ડિપાર્ટમેન્ટ ચલાવવામાં આવ્યો છે. હું આપણે બીજા દ્રશ્યો, પાછળના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે અહીંયા એક જે બોર્ડ મારવામાં આવ્યું હોય છે કે અહીંયા કયા ડૉક્ટરો કયા સમયે હાજરી આપતા હોય છે, કયા દિવસે હાજરી આપતા હોય છે, તેનું એક બોર્ડ હતું. તેમાં પ્રશાંત વજીરાણીનું પણ નામ હતું ગઈકાલ સુધી. તેના નામ ઉપર ભાગ્યોદય હોસ્પિટલના તંત્રીઓએ એક સફેદ પટ્ટી મારીને તેને છુપાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમને વધારે એવું લાગ્યું કે આનાથી પણ હજુ હોબાળો મચે, તેના લીધે તેઓએ આખું જે સંપૂર્ણ બોર્ડ હતું તે બોર્ડ જ દૂર કરી દીધું. અત્યારે હાલ કયા ડૉક્ટર કયા દિવસે આવવાના છે તેની સંપૂર્ણ જે માહિતી છે તેઓ કાઢી નાખી છે. તેનું જે બોર્ડ હતું તે બોર્ડ કાઢી નાખવામાં આવ્યું છે. અત્યારે હાલ જે પ્રશાંત વજીરાણી કરીને જે ડૉક્ટર હતા તે છેલ્લા 2.5 વર્ષથી અહીંયા ફરજ નિભાવતા હતા. ભાગ્યોદય હોસ્પિટલના તંત્રીઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું કે જે આ કેથલેબ, જે કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટ છે તે ફક્ત ભાગ્યોદય હોસ્પિટલની જગ્યા છે, પરંતુ જે સંપૂર્ણ જે ડૉક્ટરોનો જે વહીવટ કરવામાં આવે છે, તે ડૉક્ટરો બોલાવવામાં આવે છે, તે સંજીવની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અમદાવાદ દ્વારા કરવામાં આવે છે. તેમાં ભાગ્યોદયને કોઈ લેવા દેવા હોતું નથી. તેમજ જે પ્રશાંત વજીરાણી છે, તે ડૉક્ટર છે, તેઓને 2 દિવસ પહેલાં છૂટા કરી દેવામાં આવે છે. આ જે સંપૂર્ણ વિગતો ભાગ્યોદય હોસ્પિટલના ટ્રસ્ટી જગદીશભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવી છે. હવે આપણે એ જોવાનું રહ્યું, બી ઇન્ડિયાની ટીમ હવે થોડા સમયમાં એ ખુલાસો કરશે કે કડીના જે આ હોસ્પિટલ છે તેમાં પ્રશાંત વજીરાણી કેટલા સમયથી અહીં ફરજ નિભાવતા હતા, કેટલા સરકારી યોજનાનો લાભ લઈને જે દર્દીઓ છે દર્દીઓનું ઓપરેશન કરનાર છે, તે સંપૂર્ણ વિગતો આવનારા સમયમાં બી ઇન્ડિયાની ટીમ તેનો પર્દાફાશ કરશે. નિસર્ગ પટેલ, બી ઇન્ડિયા, મહેસાણા.